શરદભાઈને સૂપર સ્પ્લેન્ડર બાઈક વેચવાની છે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ઓરિજિનલ સ્લેપ સ્ટાર્ટ ગાડી, ક્લીન ચોખ્ખી, સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી, આખી કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળશે. હું તમને ગાડીની ડિટેલ આપી દઈશ અને સાવ ઓછી કિંમતની અંદર વેચવાની છે શરદભાઈને, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. સુપર સ્પ્લેન્ડર ગાડી છે, ન્યૂ મોડલ, બે હજાર સોળના મોડલની ગાડી અને દસમો મહિનો, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી સુપર સ્પ્લેન્ડર ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ઓરિજિનલ ગાડી, self start track self start આખી ગાડી જોવા મળશે. અને ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ તમે ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ખરીદી કરી શકશો. પહેલાં શરદભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા કે જોવા જાવ તો શરદભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો આ સુપર સ્પ્લેન્ડર બાઇક વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન કંપની ફિટિંગ છે, ક્યાંય પણ સડો નથી અને ટાયરનું કન્ડિશન પણ સારું છે. સ્લેપ સ્ટાર્ટ કંપની કન્ડિશનમાં આખી ગાડી, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી. વન ઓનર છે, બે હજાર સોળના મોડેલની અને દસમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર સત્તરના મોડેલની ગાડી ગણાય. કિંમત માત્ર તેત્રીસ હજાર અને પાંચસો રૂપિયા અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને દામનગર ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. શરદભાઈ નામ ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.